મિત્રો, ગુજરાત સરકારે ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં દારૂબંધીના નિયમો હળવા કરીને લગભગ છૂટ આપી છે. પીવાની છૂટ મળ્યા બાદ અહીંના લોકો પણ છાંટો પાણી કરવાના મૂડમાં છે. દારૂની છૂટ મળ્યા બાદ લોકો પણ ખુશ હોવાનું જણાઈ રહ્યું છે. હવે ગિફ્ટ સિટીમાં કામ કરતા લોકો કામના કલાકો કે ડ્યુટી બાદ આરામથી અહીં બેસીને પી શકશે. મિત્રો, આ છૂટ મળ્યા બાદ આજે આપણે જાણીશું કે ગાંધીનગર સિવાય ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધુ દારૂ પીવાય છે અને પુરુષો સાથે મહિલાઓ પણ શા માટે દારૂ પીવે છે. અને સાથે અમે તમને એ પણ જણાવીશું કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં વેચાણ કેમ થાય છે અને સરકારને હંમેશા માટે દારૂબંધી કરવા માટે શું કરવું જોઈએ. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્ત્વપૂર્ણ થવાનો છે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, નેશનલ ફેમિલી હેલ્થ સર્વે 5ના આંકડા મુજબ ગુજરાતમાં 15 વર્ષ કે તેથી વધુ ઉંમર ધરાવતા 5.8% પુરુષો અને 0.6% મહિલાઓ દારૂ પીવે છે. ટકાવારીમાં ઓછા લાગતા આંકડાને જો ગુજરાતની વસ્તીના આધારે જોવામાં આવે તો તેની સંખ્યા ખૂબ જ મોટી ગણી શકાય છે. ગુજરાતમાં શહેરી વિસ્તારો કરતાં ગ્રામ્ય વિસ્તારોમાં દારૂ પીનારા લોકોની સંખ્યા વધારે છે. NFHS 5 મુજબ ગુજરાતના ગ્રામ્ય વિસ્તારોમાં 0.2% મહિલાઓ અને 6% પુરુષો દારૂ પીવે છે, જ્યારે શહેરી વિસ્તારોમાં 0.1% મહિલાઓ અને 5% પુરુષો દારૂ પીવે છે. દારૂ પીનારા પુરુષોમાં 35% પુરુષો અઠવાડિયામાં એકાદ વખત દારૂ પીવે છે, જ્યારે 31% પુરુષો રોજે રોજ દારૂ પીવે છે. આંકડા મુજબ દરેક જિલ્લામાં પુરુષો અને મહિલાઓના આંકડામાં ઊંચો ફેરફાર જોવા મળે છે. રાજ્યનો એક પણ જિલ્લો એવો નથી જેમાં 5%થી વધુ મહિલાઓ દારૂનું વ્યસન ધરાવતી હોય. મિત્રો, નેશનલ ફેમિલી હેલ્થ સર્વે 5ના આંકડા પ્રમાણે ગુજરાતના 33 જિલ્લા પૈકી ડાંગ જિલ્લામાં સૌથી વધુ દારૂ પીનારા લોકો છે. ડાંગમાં 18.3% પુરુષો અને 4.6% મહિલાઓ દારૂ પીવે છે. ગુજરાતમાં દારૂ પીતી મહિલાઓની વાત કરવામાં આવે તો 4.6% સાથે ડાંગ જિલ્લો જ સૌથી મોખરે છે. તેના પછી 2-3% સાથે તાપી જિલ્લો આવે છે અને 4 જિલ્લા એવા છે જેમાં દારૂ પીનારી મહિલાઓની સંખ્યા 0.1% એટલે કે ખૂબ જ નજીવી છે. આ જિલ્લામાં બનાસકાંઠા, ગાંધીનગર, રાજકોટ અને સુરેન્દ્રનગરનો સમાવેશ થાય છે.
આંકડા પ્રમાણે ગુજરાતમાં સૌથી ઓછો દારૂ પીતા લોકો રાજકોટમાં છે. રાજકોટમાં 1.2% પુરુષો અને 0.1% મહિલાઓ દારૂ પીવે છે. દારૂબંધી છતાં દારૂ વેચાતા સરકાર શું કહે છે? ગુજરાતના હોમ મિનિસ્ટર હર્ષ સંઘવીએ આ બાબતે કહ્યું હતું કે ગુજરાતમાં દારૂબંધી લાગુ કરવામાં આવી છે અને જો તેમ છતાં ગેરકાયદેસર દેશી અને ભારતીય બનાવટના વિદેશી દારૂના ઉત્પાદન, સંગ્રહ, હેરાફેરી, વેચાણ અને પીવાવાળા વિરુદ્ધ ગુજરાત પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે. ઘરેલું હિંસા અને દારૂનો સંબંધ. ગયા વર્ષના ઉપલબ્ધ આંકડા અનુસાર ઘરેલું હિંસાની કુલ 1,12,272 ફરિયાદો પોલીસ ચોપડે નોંધાઈ હતી. તેનો અર્થ એ થયો કે ગયા વર્ષે લગભગ દર 5 મિનિટે ઘરેલું હિંસાની એક ફરિયાદ નોંધાઈ હતી. મિત્રો, તમને શું લાગે છે, ગુજરાતમાં દારૂબંધી થવી જોઈએ કે નહીં? નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ, ફેસબુક પર ફેલાવી દો. ધન્યવાદ.